ઠંડકની હિમાલયની અનુભૂતિ કરવા જવાનું છે. હાલો,
હા,
હાલો, થોડીક તપશ્ચર્યા કરી
let's go,
let's go, let's.
આવી. હાલો,
let's.
મને બંજી જમ્પિંગ જોઈને બીક લાગે છે. સુરતમાં 50 ના 3 આપે છે. એ પાછું જુઓ ગાઈસ, ये तो ना इंसाफी है मेरे. તો hello friend, welcome to my new vlog. તો ચાલો હવે આપણે જવાનું છે પાર્કમાં, તો એના માટે ફટાફટથી રેડી થઈ જઈએ. ભાઈ ને પપ્પા ને બધા થાય છે રેડી, હજી ધમુલ રૂહીને બધા સુતા છે. હમણાં ફટાફટ અડધી પોણી કલાકમાં રેડી થઈને આપણે નીકળવાનું છે. તો let's go. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો રેડી થઈ ગયા છીએ પાર્કમાં જવા માટે અને ધમુની થઈ ગયા છે. તો ચાલો બધાને બતાવી દો અને ફટાફટ આપણે પાર્કમાં જવા નીકળીએ. વાગી રહ્યા છે 4:45 સમથિંગ, 5 જેવું થવા આવ્યું છે. અહીંયા પપ્પા રેડી થઈ ગયા છે. પપ્પા રેડી?
રેડી. હાય.
તો ક્યાં જવાનું છે અત્યારે આપણે?
આપણે ઓલું બંજી જમ્પિંગ કરવા.
હે ને, હાલો તે પાવર બેંક લઈ લ્યો.
લીધો.
હા, લઈ લેવી ને.
શું ધમો, કેવી મજા આવે છે? જમાવટ છે. ખૂટી જાય ને? હે, આપણે ખૂટવાડવાનો છે હો. આપણે ભાઈને દેવો છે? નથી દેવો? દીદીને? દીદીને દેવો છે? બીજા મમ્મીને, પપ્પાને નહીં? પપ્પા નહીં? કેમ પપ્પાને નહીં? તો બાપુજીને? બાપુજીને દેવો. અરે વાહ, મારો દીકરો.
રિક્ષા ગોતાઈ રહી છે ગાઈઝ, અને અમે બધા આવી ગયા છે રેડી થઈને મસ્ત મજાના. હાય, અહીંયા કરજો બધા રેડી બધા. તો હવે બસ જવાનું છે આપણે. ચાલો થોડા થોડા આયલા જ આવે એટલે રિક્ષા પાસે આવતી જાય.
એ તું કઈ એવું કર મને. હું ધમુ મને કેસો? હે, નહીં વિડીયો લેવાનો એવું કેસો? હે, હાલ. ના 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 ના.
હાલો
ફાઇનલી બંજી જમ્પિંગ નું સ્ટેન્ડ દેખાઈ ગયું છે મને. આમ બધા લોકો આવી ગયા છીએ.
મૂળ ટાર્ગેટ બંસી જમ્પિંગ છે.
હા, અત્યારનો તો ઈ જ છે.
બંસી
ગો કાર્ટિંગ એ કરવાનું છે.
Bungee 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 bungee.
બંજી બંજી jumping
Snow park છે, ફૂડ કોર્ટ છે, એ બધું
go karting છે હો, ઈ તો કરાય.
ઈ ધમુન કરવાનું.
જ છે.
ટ્રેનમાં બેહવાનું છે.
હવે અંદર જઈને જોઈએ કેટલું કેટલું અવેલેબલ છે એમ. બાકી ધમુ ટ્રેનમાં બેસવું છે ને ધમુ, છુક છુક ગાડીમાં.
ઓલી ગાડી હાંકવાની આવી.
હા.
જો કેવા મસ્ત ડાગલા છે આયા.
હા જો. તો જો ગાઈઝ, અત્યારે હવે ટિકિટ લેવાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને એકદમ સરસ મજાના બાકડા છે ને અહીંયા ક્લિનિંગ બહુ સરસ છે નહીં, ક્લીનલીનેસ બહુ જ મસ્ત છે નહીં આંટી? ચોખ્ખાઈ કેટલી
એ બાર ફોટો પાડે છે દીદી.
હે ને. હાલો આપણે બાર ફોટા પાડીએ, ત્યાં પાડવા છે. હાલો હાલો પાડીએ. ત્યાં અહીંયા ટિકિટ લેવાનું ચાલી રહ્યું છે.
તો ચાલો, હવે બધા અમે લોકો ગોઠવાઈ ગયા છીએ. તો બધા એક્સાઇટેડ? અંદર આપણે સ્નો પાર્કમાં જવાનું છે ગાઈઝ. તો અહીં જો ધમુનું હાલે છે થોડું ઘણું. બાકી હું કેવું ફીલ થાય છે બધાને? મજા આવે છે?
મજા જ આવ્યા રાખે.
હા, આમ તો ધમુ સિવાય બધાને મજા આવે.
હે ને? <laughs> સરસ સરસ. ચાલો, અહીંયા જો આવે છે.
એમ કરી બરાબર.
હા, જો ગાઈઝ, રેલગાડીમાં હવે જવાનું નક્કી કર્યું છે. અહીંયા બીજી છે.
ઈ રેલગાડી નથી.
રેલગાડી નથી? અરે અરે, મેં બી બચ્ચી હું.
તું નથી હો, તું મોટી થઈ ગઈ.
એ બચ્ચી કે ને ટિકિટ એટલી ઓછી દેવી પડે. હું રોઈ યાર, સમજને કા થોડા બહોત હે ને ગાઈઝ. અને જો કોઈને અહીં આવવું હોય તો ગાઈઝ આવજો, બહુ જ મસ્ત જગ્યા છે, ક્લીન જગ્યા છે પહેલી વાત તો ઈ.
ચાલો, ટ્રેન में बैठो.
ટ્રેન મેં ચાલો, let's go.
આ ટ્રેન માં બેવાનું.
આમાં બેસવું છે? હા.
આ બધું
અરે અરે મહાદેવ, હવે પાસે જ પહોંચવાના છીએ ગાઈઝ.
નીચે આ ઘોડા
આ જો જો, યે.
ટ્રેન આવી, ટ્રેન.
જંગલમાં હો હવે.
હાલો, जंगल में हम जा रहे हैं. चल मेरी ગાડી.
અમે ટ્રેનના છેલ્લા ડબ્બામાં બેઠા છીએ ગાઈઝ.
હા,
ઓલા ઓલા બહુ નથી આવતા ને?
છેલ્લા ના ના, બહુ નથી આવતા. અમે છેલ્લા ડબ્બામાં બેઠા છીએ.
હા, છેલ્લા ડબ્બામાં. ભાગી ભાગી ભાગી, ધમુને મજા આવી. હાલો ચાલો, પૈસા વસૂલ. ધમુને મજા આવે ને એટલે પૈસા વસૂલ.
કઈ
અહીંયા છે વેક્સ મ્યુઝિયમ, જેમાં આપણે જવાનું.
તો જો આવે તો ઢલાન ઉપર ચડે.
ઢલાન ઉપર ચડે છે. ચાલો.
હા, લે એલા.
એ ગયા.
એ ગયા.
હમણાં થોડીક વાર પછી બધા આવશે.
રૂહી, તને બોલાવી જો. તો ગાઈઝ, બહુ જ મસ્ત નો વ્યૂ અમે એન્જોય કરવા માટે જઈ રહ્યા છીએ, હું ને રૂહી ઉપર, બાકી લોકો બધા આપણા નીચે છે, બેઠા છે.
બાકી બધા બધા
તો હું થોડોક રહેતો નથી ને એટલા માટે.
ધર્મ સ્લો, શું કહેવાય?
ધર્મ શું
સ્લો.
સ્લો છે વધારે ધમુ તો. અહીંયા જુઓ તો સ્નોમાં.
એ નહીં, પેલું બરફ વાળું
હા, ઓહો, એક અંગૂઠો જોવો ગાઈઝ, કેટલો મોટો છે.
એક અંગૂઠા આપણા જેવડો.
<laughs> જો બધા અહીંયા બેઠા છે ગાઈઝ. આ જોઈ લો આખું nathdwara.
તો ગાઈઝ, જેવી રીતે તમે એન્જોય કર્યું, હવે આપણે જવાનું છે સ્નો પાર્ક તરફ. રૂહી, કેવું લાગ્યું નજારો? મસ્ત લાગ્યો ને? ચાહે બધા વાટે બેઠા છે, બબે ત્રણ ત્રણ ફોન આવી ગયા છે કે હાલો હવે હાલો એમ. જો કે અમારે ભૂરી નતા આવ્યો, ભૂરી આવ્યો ને તો અમારે ફોટા ફોટા પાડવા હોય તો ટાઈમ લાગે. બાકી અહીંયા એકદમ મસ્ત વાતાવરણ છે, આમ કામ, આમ ઘોંઘાટ વાળું પણ આમ કામ, એમ કે માણસો એટલે તો ઘોંઘાટ રહેવાનો જ, બાકી એમ મજા આવે એવું છે બધાઓને. નાના છોકરાઓની રાઇડ્સ ને એવું છે, એડવેન્ચર છે પાર્ક, એટલે મજા આવે એવું છે એમ. તો ચાલો, અહીંયા આપણા ટીમ મેમ્બર્સ બધા રેડી છે, પાણી પીવાનું ચાલી રહ્યું છે, તો let's go. હર્ષિત, એમ કરી માને તો અહીંયા પાણી પીવાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે.
હા, તું એને ખીજાય મને.
જો ગાઈસ, પાણી પીવાની સુવિધા છે. અંકલ, હું અંકલ થાય બીજું કેમ મજા આવે છે?
બેસ્ટ.
બહુ એમ એટલી આમ મજા આવે છે ને, એમ આમ શાંતિનો અનુભવ થાય છે.
હે ને, આઈને બેઠા રહો એવું થાય છે ને
એમ થાય કે અહીંથી બેઠા જ રહી.
તો શિવજી હારે એક બીજું બનાવી નાખ.
હા, હવે આપણે જવું છે કૈલાસ પર્વતની અંદર, બરોબર છે?
સ્નોમાં. ઓહો,
ઠંડકની હિમાલયની અનુભૂતિ કરવા જવાનું છે. હાલો, let's go,
હાલો, થોડીક તપશ્ચર્યા કરી આવી.
let's go,
હાલો
let's go.
let's go, let's go. ચાલો, ફોટો સેશન પૂરું થઈ ગયું છે અને આપણે હવે જવાનું છે સ્નો પાર્ક તરફ. હા, બંજી બતાયમાં હવે મને બંજી જમ્પિંગ જોઈને બીક લાગે છે. અચ્છા, કોક જાય છે.
હાલો, એનું તો શૂટિંગ કરી.
ઇન્ડિયાનું થર્ડ હાઈએસ્ટ બંજી જમ્પિંગ ગયું એવું લાગે જ છે, પણ હવે મને બહુ બીક લાગે છે.
બે વાર બસ.
હજી આમ ટિકિટ નથી લીધી, જોઈએ હવે.
કીધાણો બસ.
શું કેવું છે ભૂરી તારું, શું લાગે છે?
ફોટો એમનો નહીં આવે એમ. હે, એમનો નહીં.
તાર કરવાનું થાય છે? તું કઈ ને મારા હાટાનો.
જોઈ.
ચોલો છોકરો થાય છે અત્યારે ને બધું પહેરીને બતાવી
કોણ આવે છે?
કહું છું. તો ચાલો ગાઈઝ, હવે અમે લોકો જવાના છે સ્નો પાર્કમાં અને ફોન બધા એના મૂકી દેવાના છે. ખાલી એક પપ્પાનો ફોન લઈ જાય છે અમે લોકો શૂટિંગ માટે. તો હવે શૂટિંગ ચેન્જ. Woo! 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 ये आगे चलो, आगे चलो, मैं भी आगे चलो. તો ગાઈઝ, હવે અમારા લોકોને કોસ્ટ્યુમ પહેરવાની વારી છે.
પૈસા.
અહીં જોવો, હું કહું, આના કેટલા લીધા? 50 નું એક લીધું છે. બાકી અમારે સુરતમાં 50 ના ત્રણ આપે છે. તમારે કેટલા આપે જેતપુરમાં?
અમારે એમ જ.
હે ને, આ 50 નું એક તો મોંઘું પડ્યું અમને. ચાલો ચાલો, કઈ બાજુ જવાનું છે?
એ માપી માપીને કોસ્ટ્યુમ દે છે આપણને. ધમુને ને મારે થાવ નાની સાઈઝ આવશે. કોનું બાકી રહી ગયું? તો જો આવી રીતે એમાં રેડી થવાનું છે ગાઈસ. અને અહીંયા જો.
હું આ મોજા ફેરવતો હોઉં, આ નહીં હાલે.
કા?
તૂટેલા ફૂટેલા.
એટલે મને જ ન દીધા.
શેના મોજા આપ્યા હાથના? પાછે જો ગાઈસ, ये तो ना इंसाफी है मेरे साथ.
ये તો ના ઇન્સાફી હે.
ये तो ना इंसाफी है, ऐसे तो नहीं होता है.
એમાં સેન આવે છે.
આમ પહેરી દે ને લેતો.
ઠંડી લાગવા માંડી.
पहले सबसे सुन लो, आपको इस गेट से वापस रिटर्न बाहर नहीं आना है। इस गेट से वापस रिटर्न बाहर नहीं आना। स्लाइड के सामने से गेट बना हुआ है एग्जिट, उधर से आपको बाहर निकलना है। मोबाइल और ज्वेलरी का ध्यान रखना है, अंदर गुम हो जाता है तो कंपनी को जिम्मेदारी लेता है। मेडिकल इशू वाला कंपनी अलाउ नहीं करते, फिर भी ऐसा कुछ जाता है तो खुद की जिम्मेदारी लेता है, कंपनी को जिम्मेदारी लेती है।
આમ ઓલી બાજુ નીકળી જવાનું.
ચાલો ચાલો ચાલો. યે ઓ ઠંડી તો જો. ઓ ઠંડી ઠંડી. અરે એક મિનિટ યાર. હવે ફોન મૂકીને તમે એન્જોય કરો. હવે થોડીક વાર જ હશે.
તો ગાઈસ, ફોટો કન્વર્ટનું કામ ચાલી રહ્યું છે અને અમારે બહુ બધાના બહુ મસ્ત મસ્ત ફોટો આવ્યા છે, જે અમે લોકો અપલોડ કરશું ઇન્સ્ટા, ફેસબુકમાં, તો ફટાફટ ફોલો કરી લ્યો. અને અહીંયા બસ જો ફૂડ કોર્ટ ને એવું છે. અહીંયા આંટી ને ધમુની બેઠા છે, તો ચાલો એમને જ મળી લઈએ. હેલો, મજા આવી ધમુ? મજા આવી બરફમાં? અમે રાઈડ હોતે કરી નહીં રોઈ? જેવી રીતે તમે જોયું, અમે રાઈડ કરી, અમે બહુ મજા આવી. અહીંયા બસ જો ફોટો લેવાનું કામકાજ ચાલે છે, જોઈ લ્યો. હજી નથી સમજાણું, સ્ટેશન નથી સમજાતું.
એમ એ.
અને આ જો જો ગાઈઝ, ધમુને અહીંયા મજા આવી ગઈ છે નહીં? મજા આવી તો ભૂરો ભાઈ, નકર ભૂરો ભાઈ ધક્કો મારતો હોય. અહીંયા વસ્તુ બધી પકડી પકડીને બતાવે છે, તો ભૂરો ભાઈ કહું.
એમ હોય.
હા, જો જો ગાઈઝ, હવે ધમુ મારા ઉપર આવ્યો છે. અહીંયા જો કોક ટેણિયું રમે. હા, પરાણે પકડી પકડીને બધાને લઈ જાય છે. હા, હવે ન લેવાય હાથમાં, ખીજાય ઓલા ભાઈ, ખીજાય. ઈ કે તમે જંગરો જોઈ જોઈ જ કરો છો એમ કે. આમ જો અહીંયા બર્ગર છે.
એ શું છે બર્ગર વાળું?
શાર્પનર લાગે છે. જો અહીંયા રહ્યું ઓલ.
આ રહ્યું આવડું મસ્ત.
આલે, બર્ગર ખાવું છે? જો આ મસ્તીનું છે. સ્ટડી લેમ. ભાગો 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 ભાગો, bye bye. થઈ ગયું બંજી પૂરું?
તું કર ના.
તો જો ગાઈઝ, અમે બહાર નીકળ્યા ને સરસ મજાનો સનસેટ થઈ ગયો છે.
શું થયું ધમો?
પપ્પા ઉતાર્યો તો ને.
હા, તો
હું બરફ ઉડાડ્યો તો કોની માથે?
આને ઝપટ બોલાવી દીધું ભૂરાભાઈ ઉપર કા માર્યા ને આપણે ઝપા ભરી મૂકો કે.
ક્યારે?
પૂરા ભાઈ બરફ ડાયા લાગ્યો.
તો ચાલો, ભૂરો ભાઈ બહુ બરફ મારતો હતો હો, તો હું ને
એમ જ જોઈએ.
ભૂરાભાઈ નો વારો ચડાવી દીધો ધમુએ.
હે હે ધમો, એવું કર્યું તું?
હા, ઝપટ બોલાવી દીધું.
મોટો બરફ કાઢું ને તો આખો છે
તું કોક રોતું તું ન્યા કોક આંગળા નથી, એવું નથી, હું આંગળા નથી સીંધતો, પણ કોક રોતું તું.
તો હું ને હજી તો અમે એન્ટર થયા ત્યાં ભૂરી ફોનમાં.
આંગળા તો હું કઈ દી નો સીંધું, પણ કોક રોતું તું.
રેવા દે, માંડ માંડ આવ્યો છે. મોજમાં ને?
મોજમાં.
મોજ મોજ.
અમાર ધમુ મોજમાં એટલે બધું આવી ગયું, આખું કુટુંબ, આખું કુટુંબ આવી ગયું.
ધમુ મોજમાં હોય એટલે બધા મોજમાં જ હોય. કહી દે એને.
ધમો તો મોજમાં એટલે બધાય મોજમાં છો. હવે
કેવી સ્પીડ માં ટીપુ.
સ્પીડ માટે હવે અત્યારે શું ખાવાનું આપણે? ઢોસો. ચાલો, ઢોસાની ડિમાન્ડ આવી ગઈ છે હમણાં 2 દિવસ ગુલ્લી બધાને નહીં જંજી ખાવું હોય તો. ચાલો, જો અહીંયા દોડવાનો કાર્યક્રમ ચાલે.
ભલે, પણ જો આગ લાગી.
શું થયું? આગ લાગી? આગ ન લાગી હોય.
ક્યાંય નથી લાગી તું.
ના રે ના, આગ ન લાગી હોય, એ તો કઈક કામકાજ ચાલતું હોય.
ખેતર ઓલું હરગાવ્યું હોય ઘઉં.
હા, ઘઉંના ખેતર સળગા હોય.
હળગાવ્યું છે ને.
હું આંટી, મજા આવી સ્નોમાં? સ્નોમાં મજા આવી ગઈ છે ગાઈઝ. આમ તો હું પહેલી વાર, તમે બધા પહેલી વાર ને? આપણે આમ બધા પહેલી વાર જ ગયા હતા સ્નોમાં, મજા આવી ગઈ. હવે પાછું જવાનું છે આપણે રિટર્ન ટ્રેનમાં. તો ચાલો, મહાદેવના દર્શન થઈ ગયા. હર હર મહાદેવ. Let's go.
તો ગાઈઝ, હવે અહીંયા જવાનું છે આપણે લેસર શો નાઇટમાં. બધા ગોઠવાઈ ગયા છે.
અહીંથી નહીં હોય, 8 વાગે.
કલાકની વાર છે. 8 વાગે છે તો જાય ત્યાં સુધી બેસું અહીંયા.
ના ના, તો જવાય.
એ જ ને, ટ્રેનમાં બેસી જાવી.
એમ ગઈ ટ્રેન અહીંયા રહ્યા.
પછી ભૂઈ જાવ.
આમાં બેસી જાય, આમાં લઈ જાય.
સવારમાં છે ને વહેલું રાયસાગર ટાઢાપોરે જવું છે.
ક્યાં જવાનું છે?
રાયસાગર. એટલે સવારમાં થોડાક વહેલા ઉઠી જાજો.
ઓકે. તો ગાઈઝ, અત્યારે હું જમુ બેઠા છીએ પાછળ.
જમવું એ પકડી જુઓ જલ્દી.
જમુ એ પકડી.
મારો શર્ટ પકડી લીધો એ ટાઈટ.
ટાઈટમ ટાઈટ પકડી લેજો બધા.
ને ચાલીને બેસી જાઓ બેટા.
હા, રેડી રેડી, ફીટો ફીટ પકડી લેજો બધા. આપણે ધક્કા લાગવાના છે હમણાં, નહીં ધમુ? હવે ઢોસો ખાવા જવાનું છે મારે, કે ગાઈઝ ને. હવે ધમુ થોડાક મૂડમાં આવ્યો છે.
હું ખાવાનું છે કીધું તો?
ઢોસો ખાવાનો, ઢોસા, સાંભર, ઇડલી, ઓલા બધું.
હવે ટીટી હેલ છે.
હા,
હવે
ઢોસા,
સાંભાર, ઇડલી, ઢોસા. ગયા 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 ગયા. અને ગાઈઝ, બંજી જમ્પિંગમાં એવું થયું હતું કે હવે અત્યારે સાંજનો ટાઈમ છે ને, તો અમે સ્નોમાંથી બહાર આવ્યા ને તો બંધ થઈ ગઈ છે. એટલે હવે મને મજા આવી ગઈ. થોડીક બીક લાગતી હતી, હવે બંધ થઈ ગયું. ઠીક, હવે એવું છે, સમજ ગયો.
બાકી રહી ગયું અમારે.
હા, બાકી રહી ગયું. ઠીક, હવે પૂરી નહીં કરું, નહીં પૂરી.
બંધ થઈ ગયા પછી ગયું.
હા, ધમુને કરવું હતું. જો ધમુને ગાઈસ બંજી કરવું હતું. એ ગાઈસ, ધમુને બંજી કરવું હતું.
એવું છે? તો કહેવાય ને તો.
હે ને, આ તો પાસે હતું, આપણે ફરી ગયા હતા હમણાં ગયા ત્યારે તો. હવે ઉતરવાનું. બહુ મજા આવી નહીં ધમુ?
રિક્ષા પાછળ બે હોય.
ઓકે. થયું ધમુ?
એસી પંખો ચાલુ છે ને મોટા.
હે ને, તારું બેકગ્રાઉન્ડ જો જો, આ હા હા હા, કેવું મસ્તીનું છે.
હવે આપણે શિમલા ગયા હતા, ટાઈમ લાગવા માંડી.
હવે હા.
શિમલા ગયા તા એટલે ને. હા, જો ધમુ કે છે. જો ગાઈસ, અહીંયા ઢોસા અને દાલ બાટીનો પ્રોગ્રામ છે. ઓર્ડર દેવાઈ ગયો છે, હવે બેસીએ વાટે.
હું ઓર્ડર આપે છે.
ધમુ ઓર્ડર આપે છે. ધમુ નથી થાય કોમ, બધા થાકી ગયા એમ ધમુ.
હા હા, હું તો એસી હે.
તો જો ગાઈસ, દાલ બાટી આવી ગઈ છે, રાજસ્થાનની ફેમસ.
બાપુજીને કઈ એક કટકો લ્યો, આટલી બધી નહીં ખૂટે આ કોઈ.
તો જો ગાઈસ, આપણું સાંભાર, ઢોસા, ઇડલી ઇડલી આવી ગયું છે. સાંભાર ઢોસા આવડતું નથી પણ પ્રોપર મને પ્રોપર નથી આવડતું.
રાજસ્થાન
હે ને?
ઢોસા, ઇડલી, સાંભર,
અરે વાહ. ચટણી ચટણી જોઈ લો, સાઈઝ જોઈ લો. આ ધમુ ને આયા પપ્પા.
હા, એ જ છે.
વાહ વાહ.
હવે એમ લાગ્યું કે હું ટ્રીપમાં આવ્યો.
હા, એમ હવે એમ લાગ્યું કે ધવમું આમ.
બાકી અમે દાલ બાટી ટ્રાય કરી ગાઈસ, મસ્તી ની.
હા, તો બધા
મસાલો ટેસ્ટ મસ્ત છે.
ઢોસો મસ્ત.
nathdwara આવો તો જમવા અહીંયા આવજો, બરાબર ને?
તોરલ ધાર, તોરલ ધાર બસ સ્ટેન્ડની પાસે
તોરલ બસ સ્ટેન્ડની પાસે ખાસ કરીને જમવાનું સારું છે.
બેસ્ટ.
તો ચાલો ગાઈસ, હવે અત્યારે અમારું સરસ મજાનું ડિનર થઈ ગયું છે. હેલો ગાઈસ.
પીણા ખવાવો એમ કહી દો તો.
એમ નહીં, ઓલું કહેવાય બે મોહનથાળ ને બે થોર મોકલાવું મારે વાલા કીધો કીધો <laughs> નથી, મૂડ નથી. તો ચાલો હવે પાસે જ હોટલ હતી એટલે અમે વોકિંગ કરીને આવી ગયા છીએ આરામથી. અત્યારે ધમુ મૂડમાં છે ને રૂહીની થોડીક તબિયત ડાઉન જેવું થઈ ગયું છે, હજી પાછળ વહીવટ ચાલે છે, તો આપણે અહીંયા ઊભા રહીશું. નહીં ધમુ? હું થયું? <laughs> ધમુ એ કંઈક કર્યું લાગે. શું કર્યું ધમુ?
દલા કાકો
<laughs> હુઈ જાને તો હુઈ જાને, માત્ર ધમુ ને માત્ર માણ. તું જોનમાં કેમ વયો ગયો તો હવારનો? આપણે કાલે ક્યાં જવાનું છે કે તો ગાઈઝ ને એમ તો
કાલે
બોટિંગ કરવા જવાનું છે.
વોટિંગ કરવા જવાનું.
ક્યાં ક્યાં જવાનું છે? ક્યાં ક્યાં જવાનું છે? ક્યાં ક્યાં જવાનું છે?
કામ આવે.
ઉડકામાં બેવાનું. આ ભૂરો ભાઈ પણ હક નથી લેતો લે. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે લોકો ક્યારના આવી હતા હોટેલે અને આવીને થોડી વાર ટીવી જોયું હતું ને સૂઈ ગયા હતા. તો અત્યારે જો ભૂરી સૂઈ ગયો છે અને હવે હું સૂઈ જ જાઉં છું. તો આ વિડીયોને આપણે અહીંયા જ કરી દઈએ છીએ. જો વિડીયો પસંદ આવ્યો તો એને ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.